હેલો ગાઈસ, હર હર મહાદેવ, કેમ છો બધા? તો સ્વાગત છે તમારું મારા મિની વ્લોગમાં. તો અત્યારે વાગ્યા છે પાંચ અને અમે જઈએ છીએ વાડીએ અને ત્યાંથી જવાનું છે માતાજીના દર્શન કરવા, કેમ કે અમારે માનતા છે એટલે. તો અમે પહોંચવા આવ્યા છીએ વાડીએ અને તમે જોઈ શકો છો આ એ જ રસ્તો છે જ્યાં અમે પડી હતી. તો પહોંચી ગયા છીએ વાડીએ અને જુઓ આ છે અમારી વાડી, તમે જોઈ જ હશે આગળના વ્લોગમાં. તો જુઓ આ બધા મારા ફેન ફોલોવર મને મળવા આવી ગયા છે. શાંતિ શાંતિ, બધાને મારો ઓટોગ્રાફ મળશે. આ છે કાલી, આ છે પિંગરો અને આ છે અમારો ભગો, જુઓ તમે. અને આ છે અમારી ભેહું. અને હવે હું જાઉં છું મારા મમ્મી પાસે, જોઈએ શું કરે છે.
આ છે અમારા તલ. આગળના વ્લોગમાં તમને બતાવ્યા હતા ત્યારે સાવ નાના નાના હતા અને અત્યારે જુઓ કેવડા થઈ ગયા છે.
જુઓ અત્યારે ચાલે છે તલમાં પાણી અને આ બધા સિક્યુરિટી આવી ગયા છે તલની ચેકિંગમાં. તો જુઓ તો જુઓ અમારે એક ફેન આવી ગયો છે સેલ્ફી લેવા. તો અત્યારે મમ્મીની વારે છે પાણી, તો તમે જોઈ શકો છો. અને પપ્પા નાખે છે તલમાં ખાતર. જુઓ તો જુઓ અહીંયા મસ્ત મજાના ફૂલ પણ છે, તો તમે જોઈ શકો છો. તો હવે વાડીએથી નીકળી ગયા છીએ અને હવે અમે જઈશું મંદિરે દર્શન કરવા. અને રસ્તામાં મામાદેવનું મંદિર પણ છે, અમે દર્શન પણ કરી લીધા છે. તો હવે જઈશું આગળ. તો પહોંચી ગયા છીએ માતાજીએ, તો હવે પહેલાં દર્શન કરી લઈએ. તો તમે પણ દર્શન કરી લેજો અને કોમેન્ટમાં જય મેલડીમાં પણ લખી દેજો.
તો હવે દર્શન કરીને નીકળી ગયા છીએ ઘરે જવા માટે. તો અહીંયાથી જ મારો મિની બ્લોગ પૂરો થાય છે અને તમને અમારો બ્લોગ કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.